શ્રીમદ્ ભાગવત ની કથા દેવતાઓ માટે પણ દુર્લભ છે, આમ શ્રીમદ ભાગવતમાં લખેલું છે. તો આપણને એમ થાય કે એવું હોય, કથા તો આપણા જેવા સામાન્ય માણસને પણ મળી જાય, તો આવું હોય? ખાલી એમને એમ લખી નાખ્યું કે હું કીધું નહીં, શાસ્ત્રમાં લખેલી વાતો સાચી જ છે. હું આપને ચાર પ્રમાણ આપું છું. પહેલું પ્રમાણ, આજે આપણે ઇન્ટરનેટના જમાનામાં જીવીએ છીએ. મોબાઈલ, યુટ્યુબ ખોલીએ ત્યાં તો કથા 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 આવી પડે. એને દુર્લભ કેમ કેવી? મારે એ કહેવું છે કે આપણે એ કથાનું શ્રવણ કરી શકીએ છીએ નહીં, તો એ આપણા માટે દુર્લભ છે. બીજું પ્રમાણ, સગાવાલાને ત્યાં ભાગવતની કથા કે રામકથા કે બેઠી હોય, આપણે એમાં એમના આમંત્રણને માન આપી અને એ કથામાં જાય, કથા શ્રવણ કરી શકીએ છીએ. સરસ મજાનું ડેકોરેશન, શણગાર એ જ જોઈએ અને સરસ અલગ અલગ દિવસે ભોજન કરીએ, કથા શ્રવણ થાય છે, તો એ આપણા માટે દુર્લભ છે. ગયેલા સમય કાઢીને પણ કથા નથી સાંભળી, તો એ દુર્લભ જ છે. ત્રીજું ઉદાહરણ, ભગવાનની કથામાં આપણે ગયા, કથા સાંભળીએ પણ છે, પણ મનની ચંચલતાને કારણે ઘણી વખત એ કથાનો શું મર્મ છે, એ શું કહેવા માંગે છે, એ સમજાતું નથી. તો કથા આપણા માટે દુર્લભ છે. સાંભળીએ જ, સમજાતી નથી, તો એ કથા દુર્લભ છે. હવે ચોથું ઉદાહરણ આપું છું. કથામાં ગયા, કથામાં બેઠા, મન પણ બેઠું, એમાં સ્થિર થયું, કથા બરાબર સમજાણી, પણ જે કથાનું શ્રવણ કર્યું એ આપણા આચરણમાં ઉતર્યું નહીં, કેવલ કાન પવિત્ર થયા. જ્યારે એ કથા જે શ્રવણ કરીએ છીએ, જે કથા કહેવા માંગે છે, એ જ્યારે આપણા આચરણમાં ઉતરે ત્યારે એ કથા શ્રવણ કરી કહેવાય. શ્રવણ છે એ તો પેલી ભક્તિ છે, એ તો પહેલું સ્ટેપ છે. કથા દુર્લભ છે, દેવતાઓ માટે પણ દુર્લભ છે. એ જે લખેલું છે એ સો એ સો ટકા વ્યાસજીની વાત સાચી જ છે.